પ્રભારી તરીકે ખેડા જિલ્લાની મુલાકાત અવારનવાર લેતો હોઉં છું આ વખતે પણ ખેડા જિલ્લાની મુલાકાત હયાત ચોમાસાના કારણે પડેલી મુશ્કેલીઓ અથવા તો પાણી ભરાવાનો વિષય છે અથવા તો રોડો તૂટવાના ખાડાઓ અથવા તો જે હાલ હયાત ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં ક્યાંક વરસાદના કારણે ક્યાંક મુશ્કેલી લાગતા હોય તો એક મોટો મોટો એનો સર્વેક્ષણ થઈ જાય ને સર્વેક્ષણ તો વિભાગે કરી લીધું છે પરંતુ એ બાબતની ચર્ચા હતી આમ મોટા ભાગે ચોમાસાને અનુલક્ષી અને આખી આજની મીટિંગ હતી સ્વાભાવિક છે આવું એટલે સંગઠન ભારતીય જનતા પાર્ટીનું દરેક જગ્યાએ વ્યાપ છે અને સંગઠન આવતા સમય માટે પણ સક્રિય છે એટલે તમામ નવા વરાયેલા પ્રમુખો અને મહામંત્રીઓ સાથેની આજની બેઠક હતી સર ખાસ કરીને જે રીતે આણંદ અને નડિયાદમાં કોર્પોરેશન થયું છે તે બાદના જે વિકાસના કામો થયા છે સોરી કોર્પોરેશન જે ડિક્લેર કર્યું છે પહેલા મહિનાથી આણંદ ખેડા અને નડિયાદ નડિયાદ અને આણંદ એ વિશે શું કહે છે ગૌરવ વિષય છે આણંદ નગર મહાનગરપાલિકા હતી આદરણીય ભૂપેન્દ્રભાઈ કરમસદ આણંદ નગર મહાનગરપાલિકા ડિક્લેર કરી છે લોકોની લાગણી હતી ઘણા બધા અમારા ધારાસભ્યો સંસદ સભ્ય અને સાથે સાથે કેટલાક સામાજિક આગેવાનો રજૂઆત કરી હતી એના અનુસંધાને મહાનગરપાલિકા આદરણીય ભૂપેન્દ્રભાઈએ ડિક્લેર કરી છે અને આ બે મહાનગરપાલિકા બનતા એનો વિકાસ વ્યાપ આમ પણ જે આઉટસ્કડ વિસ્તાર હતા જે બહારના વિસ્તારો હતા લગભગ નગરપાલિકા અને એની બહુ ફેરફાર અથવા તો બહુ દૂર નહોતા એવા તમામ વિસ્તારોને જોડી અને બૃહદ મહાનગરપાલિકા બનાવવાનું આયોજન કર્યું જેના કારણે વિકાસની ગતિ પણ વધશે આવતી નાણાંની ગ્રાન્ટો પણ એને વધારે મળે એટલે સ્વાભાવિક જે આપણી જૂની આઠ મહાનગરપાલિકાઓ હતી એને નવ વધી છે એટલે લગભગ સત્તર જેવી મહાનગરપાલિકાઓથી જે અર્બન વિકાસ છે અર્બન ડેવલપમેન્ટ લગભગ પચાસ ટકા જેટલો રેશિયો અત્યારે ગ્રામીણ અર્બનનો થઈ ગયો છે એટલે અર્બન વિસ્તાર પણ રાજ્ય માટે એટલો જ મહત્વનો છે અને આ મહાપુર નગરપાલિકાઓ દ્વારા જે આ વસ્તીનો વ્યાપ વધાર છે મહાનગરપાલિકા અને આઉટસ્કર્ટ નો વિસ્તાર જોડી અને આ નગરપાલિકાઓ બનાવવાનો આદરણીય ભૂપેન્દ્રભાઈ નો નિર્ણય ખૂબ જ સરાહનીય છે